જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે વરિષ્ઠ નાગરિકો માટે સરકારની આઠ નવી વિશેષ યોજનાઓ અને સુવિધાઓ ચાલુ થઈ ગઈ છે. હવે બજેટ આવી ગયું છે. બજેટની અંદર વરિષ્ઠ નાગરિકો માટે શું શું અપેક્ષા રાખવામાં આવી હતી અને આ બજેટની અંદર વરિષ્ઠ નાગરિકોને સરકાર દ્વારા શું લાભ આપવામાં આવશે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક માટે વર્ષ બે હજાર છવ્વીસની અંદર સરકારે કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે. ખાસ કરી અને સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે અનેક નવી સુવિધા શરૂ કરવામાં આવી છે, જે તેમની જીવનશૈલી, આરોગ્ય, આવક અને સુરક્ષા માટે લાભદાયી સાબિત થાય છે. ઘણીવાર મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ વરિષ્ઠ નાગરિકો નથી જાણતા, પરંતુ આ આઠ સુવિધા વરિષ્ઠ નાગરિકોના જીવનને સરળ બનાવી શકે છે. મિત્રો, સૌથી પહેલી તો વરિષ્ઠ નાગરિકો માટે ખુશીની વાત એ છે કે આરોગ્ય સેવામાં વડીલોને હવે મોટી રાહત આપવામાં આવી છે. ઉંમર વધે એટલે સૌથી મોટો ડર આરોગ્યનો રહે છે. દવાઓ, તપાસ અને સારવારનો ખર્ચ ઘણીવાર બચત ખાઈ જાય છે, કારણ કે આજે ડૉક્ટરોની ફીસ ખૂબ જ મોંઘી થઈ ગઈ છે. આ ઉપરાંત કોઈ પણ એક રિપોર્ટ કરવા જઈએ તો પણ પાંચ છ હજારનો ખર્ચો થઈ જાય છે. એવામાં સિનિયર સિટીઝન બેનિફિટમાં આરોગ્યને મુખ્ય સ્થાન આપવામાં આવ્યું છે. આયુષ્માન ભારત યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલોને પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે અને ગુજરાતની અંદર આ સારવાર દસ લાખ રૂપિયા સુધીની છે. તો સિત્તેર વર્ષથી વધુ ઉંમરના જે પણ લોકો છે એ લોકોને મફતની અંદર આયુષ્યમાન કાર્ડ કઢાવી અને હેલ્થને લગતી કોઈ પણ બીમારી હોય તો આયુષ્યમાન કાર્ડનો લાભ લઈ અને કોઈ પણ સારવાર કરાવી શકે છે. મિત્રો, વાત કરીએ તો સરકારી હોસ્પિટલમાં વડીલો માટે અલગ વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને આજની જે સરકારી હોસ્પિટલો છે એ પણ પ્રાઇવેટ હોસ્પિટલો કરતાં પણ સારી સુવિધાજનક બની ગઈ છે. મિત્રો, વાત કરીએ તો ગાંધીનગરની અંદર પહેલી સરકારી હાર્ટ હોસ્પિટલ બનાવવામાં આવી છે અને એવી ઘણી બધી સુવિધાઓ હવે સરકારી દવાખાનાની અંદર પણ પ્રાઇવેટ કરતાં પણ સારી મળી રહે છે. ઓપીડીની અંદર લાંબી લાઇનમાં ઊભા રહેવું નથી પડતું અને અલગ હેલ્થ ડેસ્ક પણ એની અંદર ઉપલબ્ધ હોય છે. મિત્રો, વાત કરીએ તો ગામના ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા જે વડીલો છે એના માટે મેડિકલ યુનિટ અને ટેલિમેડિસિનની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે, જેથી તેઓ ઘરે બેઠા ડૉક્ટરની સલાહ મેળવી શકે.
આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો બેન્કિંગ સેવાની અંદર પણ હવે વડીલોને પ્રાથમિકતા આપવામાં આવી છે કે બેંકની લાઇનમાં ઊભા રહેવું વડીલો માટે શારીરિક રીતે મુશ્કેલ છે. આ સમસ્યા દૂર કરવા માટે તમામ બેંકોને ખાસ સૂચના આપવામાં આવી છે. સિનિયર સિટીઝન માટે એક અલગ કાઉન્ટર હોવું જોઈએ અને પૈસા જમા કરાવવું, ઉપાડવું, પાસબુક અપડેટ કરાવવી, આ બધામાં વડીલોને પહેલો ક્રમ આપવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો ફિક્સ ડિપોઝિટ અને રિકરિંગ ડિપોઝિટ છે એમાં સામાન્ય વ્યાજ કરતાં સિનિયર સિટીઝનને વ્યાજ પણ વધારે આપવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો સિનિયર સિટીઝનની અંદર એક અલગ કાઉન્ટર પણ બનાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ઘણા વડીલોને લાગે છે કે અરજીની પ્રક્રિયા મુશ્કેલ છે, પરંતુ હકીકતમાં આ જે પ્રક્રિયા છે એ ખૂબ જ સરળ છે ફિક્સ ડિપોઝિટ અને રિકરિંગ ડિપોઝિટની. આ ઉપરાંત તમારા રાજ્યના ઈ ડિસ્ટ્રિક્ટ પોર્ટલ ઉપરથી પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો સિનિયર સિટીઝન કાર્ડ માટે. મિત્રો, સિનિયર સિટીઝન કે જેની ઉંમર સાઠ વર્ષ કરતાં વધુ છે એમને એક સિનિયર સિટીઝન કાર્ડ છે એ પણ ઇસ્યુ કરવામાં આવે છે. આ સિનિયર સિટીઝન કાર્ડથી એ ઘણા બધા યોજનાનો લાભ છે એ લઈ શકે છે. હવે ઘણા બધા યુટ્યુબની અંદર એવા પણ વીડિયો આવે છે કે સિનિયર સિટીઝનને મહિને એક હજાર, બે હજાર પેન્શન પણ સરકાર દ્વારા આપવામાં આવે છે, પરંતુ આ પેન્શન એવા જ સિનિયર સિટીઝનોને મળે છે કે જેમના દીકરા એમની સાથે નથી રહેતા અથવા તો એમને કોઈ સપોર્ટ સિસ્ટમ નથી. મિત્રો, વાત કરીએ તો જો ઓનલાઈન મુશ્કેલ લાગે તો તમે નજીકના કોમન સર્વિસ સેન્ટર ઉપર જઈને પણ આની મદદ મેળવી શકો છો. આ ઉપરાંત ગુજરાતની અંદર એક ડિજિટલ ગુજરાત કરીને પોર્ટલ ચાલે છે કે જેની અંદર કોઈ પણ ગુજરાતની યોજનાનો લાભ આ પોર્ટલ ઉપરથી તમે ઘરે બેઠા જ લઈ શકો છો અને સિનિયર સિટીઝન કાર્ડ પણ તમે આ ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી જ કાઢી શકો છો. મિત્રો, વાત કરીએ તો આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, એક ફોટો આપ્યા પછી આની અંદર વેરિફિકેશન થાય છે અને સામાન્ય રીતે એક અઠવાડિયાની અંદર સિનિયર સિટીઝન કાર્ડ છે તમારું ઇસ્યુ પણ થઈ જાય છે. આ ઉપરાંત સિનિયર સિટીઝન માટે એક એસ સી ડબલ એસ યોજના ચાલે છે. એસ સી ડબલ એસ એ કેન્દ્ર સરકારની લાંબા ગાળાની બચત યોજના છે, જે ખાસ કરી અને વરિષ્ઠ નાગરિકોને નિશ્ચિત વ્યાજ દર ઉપર લોન અને રોકાણની સુવિધા આપે છે. મહત્તમ આની અંદર પાંચ વર્ષની મર્યાદા સાથે આ સ્કીમ વર્ષો સુધી નિયમિત આવક અને સુરક્ષા છે એ આપતી રહે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો કોવિડ નાઇન્ટીનના જે પ્રતિબંધો છે એ અને ઘણા બધા નાણાકીય દબાણ હતા. મિત્રો, વાત કરીએ તો માર્ચ બે હજાર વીસની અંદર કોવિડ નાઇન્ટીનનો રોગચાળો છે એની એના લીધે ટ્રેન સેવાઓ બંધ થઈ ગઈ હતી, જેના કારણે મુસાફરોની જે અવર જવર છે એમાં ઐતિહાસિક ઘટાડો થયો હતો અને કોવિડના ટાઈમે રેલવે જે છે એને હજારો કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. આ નુકસાનના કારણે વર્ષોથી ચાલી આવતી વરિષ્ઠ નાગરિક રાહત યોજના છે એ બંધ કરવામાં આવી હતી. પહેલાં કોઈ પણ વરિષ્ઠ નાગરિક ટ્રેનની અંદર સ્લીપર કોચમાં અથવા તો થર્ડ એસીની અંદર મુસાફરી કરતા હતા, એમને પચાસ ટકા કન્સેશન આપવામાં આવતું હતું, પરંતુ કોરોનાની અંદર થયેલા ભારે નુકસાનના કારણે આ કન્સેશન છે એ બંધ કરી દેવામાં આવ્યું હતું. તે સમયે એવી દલીલ કરવામાં આવી હતી કે રેલવે પહેલાંથી જ સબસિડી ઉપર કામ કરે છે અને વરિષ્ઠ નાગરિક રાહત વાર્ષિક સોળસોથી બે હજાર કરોડ ખર્ચ કરે છે. એટલે કે વરિષ્ઠ નાગરિકને આ સુવિધા આપવા માટે રેલવે દર વર્ષે સોળસોથી બે હજાર કરોડ રૂપિયાનો ખર્ચ છે થતો હતો. કોવિડની અંદર ઘાટો નુકસાન ગયું એના લીધે ટ્રેન છે એ સંપૂર્ણ ક્ષમતાથી હવે દોડવા લાગી છે, પરંતુ છતાં પણ હવે સરકાર આજે પાંચ વર્ષ થઈ ગયા, બધી ટ્રેનો ફૂલ જોશમાં દોડે છે, વંદે ભારત ટ્રેન પણ આવી ગઈ છે, પરંતુ હવે ફરી આ સિનિયર સિટીઝનના કન્સેશનની જે યોજના છે એ ફરી લાગુ નથી કરતી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ભાડાની અંદર પણ કોઈ પણ ફેરફાર નથી. સિનિયર સિટીઝન હોય કે કોઈ પાંચ વર્ષથી ઉપરનું બાળક હોય, બધા જ માટે રેલવેની અંદર સેમ ટિકિટ છે. તમે સો વર્ષના હોય, પરંતુ હા, એકથી પાંચ વર્ષના બાળકો માટે કોઈ પણ ટિકિટ નથી. આપણે વાત કરીએ તો બસની અંદર એકથી ત્રણ વર્ષ હોય છે, પરંતુ રેલવેની અંદર એકથી પાંચ વર્ષના બાળકો માટે કોઈ પણ ટિકિટ નથી લેવાની, પરંતુ પાંચ વર્ષ પછી આ ટિકિટ છે એ લેવાની હોય છે, અડધી ટિકિટ જેવી હોય છે એવી રીતે જ. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક બચત યોજના જે છે એ પણ ચલાવવામાં આવે છે. Post office senior citizen saving scheme હેઠળ માત્ર તમારે મહિને એક હજાર રૂપિયાનું રોકાણ કરવાનું હોય છે અને એક હજાર રૂપિયામાં તમે ખાતું ખોલાવી શકો છો. તમે આ સ્કીમની અંદર વધુમાં વધુ ત્રીસ લાખ રૂપિયા સુધી રોકાણ કરી શકો છો અને આ યોજનાની અંદર વાર્ષિક આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ છે આપવામાં આવે છે. તે જ સમયે મિત્રો વાત કરીએ તો દેશની સૌથી મોટી બેંક એસબીઆઈ વરિષ્ઠ નાગરિકોને પાંચ વર્ષની ફિક્સ ડિપોઝિટ ઉપર સાત પોઈન્ટ પચાસ ટકા વ્યાજ છે આપી રહી છે. એટલે કે આ સ્કીમની અંદર એફડી કરતાં વધુ વ્યાજ આપવામાં આવી રહ્યું છે. તો આવી રીતે તમારા ઘરની અંદર પણ જો સિનિયર સિટીઝન છે, સિત્તેર વર્ષ ઉપરના છે, તો તમારે એના માટે આરોગ્યનું કાર્ડ એટલે કે એ કઢાઈ લેવું જોઈએ. આ ઉપરાંત ઘણા બધા સિનિયર સિટીઝનને એવું લાગે છે કે રેલવેની અંદર એમને પચાસ ટકામાં મુસાફરી કરવા મળશે, પરંતુ રેલવે દ્વારા કોઈ પણ ઓફિશિયલ જાહેરાત હજુ કરવામાં નથી આવી. આ બજેટની અંદર આશા હતી કે સિનિયર સિટીઝનો માટે કંઈક સરકાર નવું લાવશે, પરંતુ આ બજેટની અંદર સૌથી વધુ ફોકસ સ્ટાર્ટઅપ, એમએસએમઈ અને નવા ઉદ્યોગો ખોલવા ઉપર કરવામાં આવ્યું છે. જે છપ્પનસો કરોડ રૂપિયાનું બજેટ છે એની અંદર આ બજેટનું પૂરેપૂરું ફોકસ આજના યુવાધનને આપવામાં આવ્યું છે. સિનિયર સિટીઝન માટે એવી કોઈ જ સ્કીમ બજેટની અંદર નથી આવી. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી.